Hello friends, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વાર્તાઓ જોઈશું, તો ચાલો શરૂ કરીએ વિડીયો. પંડિતના પ્રશ્નો. એક દિવસે બાગમાં દરબાર ભરાયો હતો. ગાનતાન ચાલી રહ્યું હતું. તે વખતે એક પરદેશી પંડિત, જે કેટલાક દિવસથી દિલ્હીમાં આવ્યો હતો, તે રજા મેળવીને દરબારમાં દાખલ થયો. થોડીવાર સુધી તેણે ત્યાં ચાલતા ગાનતાન અને ટોળ ટપ્પા સાંભળ્યા. પછી બાદશાહને અરજ કરી કે હુજુર, મારે આપના દરબારીઓને કેટલાક સવાલો પૂછવાની ઈચ્છા છે, જે આપ આજ્ઞા આપો તો હું પૂછું. બાદશાહે કહ્યું, ખુશીથી પૂછો, એમાં મારે કોઈ પણ રીતે વાંધો નથી. પંડિતે હાથ જોડી કહ્યું, જહાંપનાહ, આપના દરબારીઓમાંથી એક એક જણે જવાબ આપવો. એક પણ સવાલનો જવાબ આપી ન શકે તો તેણે બીજા સવાલનો જવાબ આપવો નહીં. બાદશાહે કહ્યું, હા ભલે, તમે જેમ કહો તેમ દરબારીઓએ જવાબ આપશે. પંડિતે પ્રશ્ન પૂછવાની શરૂઆત કરતાં કહ્યું, માણસે યુવાનીમાં શું કરવું? એક દરબારીએ ઊભા થઈ જવાબ આપ્યો કે સદાચારી રહેવું. પંડિતે કહ્યું, ના, એ જવાબ નથી. સદાચારી તો દરેક અવસ્થામાં રહેવું જ જોઈએ. બીજો દરબારી બોલ્યો, ઈશ્વરના આજ્ઞાધીન રહેવું. પંડિતે એ જવાબ પણ ખોટો કહ્યો. એટલે બીજા દરબારીઓએ જવાબ ખોટો પડતા કૃત્રિમ પાંડિત્ય જણાઈ આવવાની બીકે મૂંગા બેસી રહેવામાં જ શોભા ગણી. તેમણે મનમાં વિચાર કર્યો કે બિરબલ અથવા જગન્નાથ પંડિત એના સવાલોના જવાબ આપી શકશે, માટે જોઈએ તેઓ શું કહે છે. જગન્નાથ પંડિત તે દિવસે દરબારમાં આવેલ ન હોવાથી બિરબલે જવાબ આપવાનું પોતાનું ફરજ ગણ્યું. તેણે તરત જ ઊભા થઈ કહ્યું, પંડિતજી, વૃદ્ધાવસ્થામાં સુખે રહેવાનો ઉપાય મનુષ્યએ જુવાનીમાં યોજવો જોઈએ. પંડિતે બિરબલનો જવાબ માન્ય રાખ્યો અને ત્યારબાદ નીચે પ્રમાણે પ્રશ્નોત્તરી થઈ. સવાલ: એવું શું છે જે પાછળથી આવે છે અને આગળથી જાય છે? જવાબ: દાંત. એ માણસના જન્મ્યા પછી આવે છે, મરણ અગાઉ ચાલ્યા જાય છે. સવાલ: નાશ ન પામે એવું શું? જવાબ: કીર્તિ. સવાલ: એવી કઈ બે ચીજો છે કે જે એકબીજાની પાસે છે છતાં મળી શકતી નથી? જવાબ: આંખો. બેઉ એકમેકની પાસે છે છતાં વચ્ચે નાક નડેલું છે, જેથી તેમનો મેળાપ થતો નથી. સવાલ: સુખી રહેવાનો માર્ગ કયો? જવાબ: સંતોષી રહેવું તે. સવાલ: કઈ વસ્તુ બહુમૂલ્ય અને વખાણવા લાયક છે? જવાબ: કારીગરીથી બનાવેલી. સવાલ: સૌથી ઉત્તમ ધંધો કયો? જવાબ: ખેતીનો. સવાલ: મૂર્ખ કોણ કહેવાય? જવાબ: જે પોતાનો સ્વાર્થ નથી સમજતો તે. સવાલ: કજિયાનું મૂળ શું? જવાબ: હાંસી. સવાલ: એવું શું છે કે જે પોતાના પડોશીઓને પણ પોતાના જેવા જ બનાવી દે? જવાબ: સુખડ. સવાલ: સંતોષકારક કામ ક્યારે થાય? જવાબ: જ્યારે પોતાને હાથે કર્યું હોય ત્યારે. બિરબલે પોતાના ઉપરાચાપરી સવાલના જરા પણ વિચાર કર્યા સિવાય સચોટ ઉત્તરો આપેલા જોઈ પંડિત ઘણો જ પ્રસન્ન થયો. બાદશાહ પણ બિરબલની જીત થયેલી હોવાથી બહુ જ ખુશ થયો અને પંડિતને તથા બિરબલને ભારે ઇનામ આપ્યું. અકબર બિરબલની ખૂબ જ મજેદાર બીજી વાર્તા છે મિત્રો. આકાશને માર્ગ. બાદશાહી ગવૈયા લાળ અને કપૂર ઉપર બાદશાહનો સારો પ્રેમ હતો. 100 ગવૈયાઓ કરતાં તેમને બાદશાહ વારંવાર સારું ઇનામ આપતો. એક દિવસે તેમનાથી બાદશાહનો અપરાધ થઈ ગયો. બાદશાહે તેમને પૂછ્યું, તમે આ અપરાધ કેમ કર્યો? લાળ અને કપૂરના મનમાં એમ હતું કે આપણે બાદશાહના અત્યંત માનીતા છીએ એટલે બાદશાહ આપણને કંઈ પણ શિક્ષા નહીં કરે, એટલે તેઓ થયેલા અપરાધની ક્ષમા યાચનાને બદલે હસવા લાગ્યા. જો તેમણે ક્ષમા માગી હોત તો કદાચ બાદશાહ તેમને માફી આપી દેતા, પણ આ તો ઉલટા હાસમે હસ્યા. એથી બાદશાહે પોતાનું ઘોર અપમાન માની લઈ પોતાના રાજ્યમાંથી બંનેને એકદમ ચાલ્યા જવાની યાજ્ઞા કરી. બાદશાહને ક્રોધ ચડ્યો છે જાણી તેઓ ગુપચુપ ત્યાંથી ચાલતા થયા, પણ દિલ્હી મૂકીને બીજે ક્યાંય જવાનું ન ગમ્યું એટલે આખો દિવસ જંગલમાં ગુજારતા અને રાત્રે શહેરમાં આવતા. આવી રીતે છએક મહિના ગાળ્યા, પણ એવું ક્યાં સુધી નભી શકશે એવો વિચાર થતાં તેમણે બિરબલને સહાય લેવાનું ઉચિત ધાર્યું. એક દિવસ રાત્રે બિરબલ પાસે જઈ આજીજી કરી કોઈ રસ્તો શોધી આપવા કહ્યું.
બિરબલે દયા આવી એક યુક્તિ બતાવી એટલે બિચારા ખુશ ખુશ થતા વિદાય થયા. એ દિવસે તેઓ બિરબલની સૂચના મુજબ દિવસે બહાર ફરવા નીકળ્યા હતા. એવામાં બાદશાહે તેમને ઓળખતા જ પોતાનો ઘોડો તેમની તરફ દોડાવ્યો. બાદશાહને પોતાની તરફ આવતા જોઈ બંને એક વૃક્ષ પર ચડી ગયા. બાદશાહે તેમને વૃક્ષ ઉપર ચડતા જોઈ લીધા હતા એટલે વૃક્ષની નીચે ઘોડો થોભાવી ઉપર નજર કરી કહ્યું, "તમને મારા રાજ્યમાંથી ચાલ્યા જવાની આજ્ઞા કરી હતી, છતાં તમે કેમ ગયા નથી?" કપૂરે હાથ જોડી કહ્યું, "નામદાર, અમે તો આપની આજ્ઞાનું પાલન બરાબર રીતે કર્યું અને દેશ દેશ ફર્યા, પરંતુ જ્યાં ગયા ત્યાં આપનું જ રાજ્ય જણાયું એટલે ક્યાં જઈ રહેવું એનો વિચાર કરતાં કરતાં પાછા દિલ્હીમાં આવ્યા, પણ બીજે ક્યાંય રહેવાનું સ્થળ ન જણાયું એટલે છેવટે આ વૃક્ષને રસ્તે આકાશ તરફ જવાનું ઉચિત ગણી પહેલી મુસાફરી આરંભી છે." આ ઉત્તર સાંભળીને બાદશાહ હસ્યો અને તેમને નીચે ઉતરવાની આજ્ઞા કરી. બાદશાહના હુકમ પ્રમાણે તેઓ તરત જ નીચે ઉતરી પોતાના અપરાધની ક્ષમા યાચવા લાગ્યા. બાદશાહે પણ તેમની હાજર જવાબથી ખુશ થઈ તેમને માફી આપી. Thanks for watching. Please subscribe my channel. Thank you.